હાલો ખેડૂત મિત્રો, કૃષિ મેળાની અંદર rajkotની અંદર આપણે આ જે દિવસે ને દિવસે જે આપણે મજૂરી ખર્ચ વધતું જાય છે, બરોબર છે. તો આપણે એટલી બધી અત્યારે મજૂરની પાછી ખર્ચ વધે છે, એની સામે મજૂરી આપણને મળતા નથી હોતા. તો આપણે આપણે શું કે જાને આપણે કહેવાય છે કે આપણે એક મશીન છે, આપણે વીછીડો કે આપણી ભાષામાં આપણે આ વીછીડા જેવું એક મશીન છે. તો આ ઘઉં કે આ જે કાપે જે કંપનીના જે આપણે જે ભાઈ છે એની જોડે આપણે વાત કરી.
નમસ્કાર.
હવે જ્યાં શું શું આ કામની અંદર આવે ખેડૂત મિત્રોને એની તમે વાત કરો.
હા, હવે આ જ મશીન છે પાવર રીપર મશીન. આ 2 ઇન 1 ભારતનું સૌથી પહેલામાં પહેલું 2 in 1 power reaper machine છે, કે
બરોબર.
વાંધો નહીં.
જેમાં ખેડૂત મિત્રો બેસીને બી ચલાવી શકે અને ઊભો ઊભો બી ચલાવી શકે.
બરોબર.
સીટિંગ અટેચમેન્ટ સાથે બી થાય, સીટિંગ અટેચમેન્ટ વગર બી ચલાવી શકે. બરોબર. આ મશીન ઘઉં, ડાંગર, સોયાબીન, રજકો, જુવાર, રેલું ઘાસ જેવા બધા જ ઊભા પાકના વાઢી શકે.
બરોબર.
બરોબર. પછી વાઢીને સાઈડમાં પાથરા બી પાડી શકે. બરોબર. પછી આ મશીનમાં 5 એચપી નું ગ્રેવ્સ ડીઝલ એન્જિન લાગેલું છે.
બરોબર, 5 HP.
5 HP, એટલે જે અત્યારે સૌથી તાકાતમાં તાકાત વાળું એન્જિન ગણાય છે.
બરોબર.
અને એક વીઘો વાઢવામાં તમારે 1 લીટર જ ડીઝલ જાય છે.
બરોબર.
એટલે ખેડૂતોને એક વીઘો વાઢવામાં 100 રૂપિયા, મેક્ઝિમમ 100 રૂપિયામાં આખો એક વીઘો વાઢી શકે.
પોસાય. સો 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 રૂપિયા ખર્ચ હોય.
એટલે આપણી કંપની સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડમાં જ મળશે તમને. ભારતનું સૌથી પહેલામાં પહેલું 2 in 1 power reaper machine છે.
બરોબર.
આ ટાઈપનું એટેચમેન્ટ વાળું કોઈ જ નથી આપતું.
તો જો ખેડૂત મિત્રો, જે વાત આપણે આવી આમ છે, તો જેને કોઈ જે સબસિડીમાં હોત છે, આપણે આ પોર્ટલ જેથી ખુલે તેથી કોઈને જો લખાવવું હોય તો એ જે આપણે કોન્ટેક્ટ તો જે આપણા તરફ જે આપણે નંબર લઈ છે, કોમી લેવું સબસિડી સિવાયનો કોઈ ખેડૂત મિત્ર લેવું હોય તો આપણે કોન્ટેક્ટ નંબર એમની ભાઈ પાસે આપણે લઈ લઈશું. તો આપણે જે આપણે ચેનલને જે આપણે વીડિયો તમે કોન્ટેક્ટ નંબર નાખી દઈએ, બરોબર. એક કોન્ટેક્ટ
હું તમને કોન્ટેક્ટ નંબર આપું.
ઓજાર છે બધાય, જે દિવસે ને દિવસે આપણે મજૂરી કામ જે છે ને જે આપણે વધતું જાય છે અને જે મજૂર જે ટાઈમે કોઈ મળતા નથી, એની માટે જે આપણે નવી નવી ટેકનોલોજી અત્યારે કહેવાય છે કે વિજ્ઞાન એટલું બધું આગળ વધી ગયું છે, ચંદ્રની અંદર જમીનો છે જે આપણે લઈ લીધેલી છે. તો આપણે દેશીની અંદર આપણે ક્યાં સુધી રહીશું, ખેડૂત દેણાદાર ક્યાં સુધી રહીશું આપણે? તો એની માટે વિજ્ઞાન જે છે એ આપણે દિવસે દિવસે નવી નવી ટેકનોલોજી જે અપનાવતો, તો આપણે જે ભાઈ હારે મુલાકાત કરી ને શું શું કામ આપે છે એ આ ભાઈ હારે વાત કરી.
તે સુનિધિ એગ્રોટેકનું સ્પ્રેયર છે, જે દવા છાંટવા માટે યુઝ થાય છે. એ આપણે ટ્રેક્ટર ઉપર માઉન્ટ થઈ જશે અને એકવાર આ લગાવ્યા પછી તમે આરામથી 1 એકર, એક વીઘો કે જે બી હોય, તમે શોર્ટ ટાઈમની અંદર તમે દવા છાંટી શકશો, બરાબર?
બરોબર.
તો આપણું આ પહેલું મોડલ છે ઓટોમેટિક વાઇન્ડિંગ સ્પ્રેયર છે. આની અંદર એક ટેન્ક યુનિટ આવશે, જેની અંદર 500 લીટરની વોટર ટેન્ક રહેશે.
બરોબર.
500 લીટરની વોટર ટેન્કની અંદર તમારે સમજી લો કે કોઈ બી દવા હોય અને ગમે તેવી દવા હશે, કોઈ બી કેમિકલને સાઈડ ઇફેક્ટ થયા વગર અંદર ઓટોમેટિક મિક્સ થાય એ રીતની આપણે અરેન્જમેન્ટ આપેલા.
મિક્સ થાય, બરોબર. હા હા હા.
બીજું, એની સાથે સાથે ઓટોમેટિક વાઇન્ડિંગ હશે કે સમજી લો કે કોઈ ખેડૂતને એક વાર છાંટી લીધું અને ઓટોમેટિક વાઇન્ડ કરવું છે, તો આપણે આ ખાલી આ લીવર ખેંચવાનું રહેશે.
હમ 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 હમ. બરોબર.
જેવું લીવર ખેંચશો તો ઓટોમેટિક આનો આપણો ટાયર ઘૂમી અને ઓટોમેટિક પાઇપ વીંટાય.
પાછી આમાં પાઇપ વીંટાઈ જશે.
આની સાથે સાથે બીજું બી મોડલ છે, જે બૂમ છે.
હમ હમ હમ. હા.
જે આ બૂમ છે એ પૂરેપૂરું 32 ફૂટ ખુલી જશે અને ખેતરની અંદર ટ્રેક્ટર ચલાવી આપણે 32 ફૂટ સુધી ખોલી અને આ દવા છાંટી શકીશું, બરાબર? એક આપણી જોડે આ બૂમ સ્પ્રેયર છે. બીજું છે એક આપણે મગફળી, જે તમે માંડવી કહો છો, એ કાઢવાનું મશીન છે.
હમ હમ. હા.
તો મગફળી કાઢવાના મશીનની અંદર આપણે એ રીતે લગાવેલું છે કે આ બે બ્લેડો રહી, એ બંને બંને બ્લેડો જમીનની અંદર જતી રહેશે, જે જમીનને પોચી કરી લેશે. જેવી જમીન પોચી થઈ ગઈ એવી રીતે આપણે છોડ છે એ થોડું ઊંચું આવી જશે અને એ આની અંદર ચેન આપેલી છે, એ ચેનની અંદર ફસાઈ જશે અને એ છોડ ત્યાં પાછળ જઈ અને ત્યાં આગળ બહાર નીકળીને પાથરો પાડી આપશે, જે તમે ત્યાં આ વિડીયોમાં જોઈ શકો છો. નિશિત, જ્યાં આગળ તમારે આ રીતે રેતી ખંખેરાઈ અને મગફળીને ઊંધી પાડી આપશે, જ્યાં આપણા મજૂર રોકવા પડે છે મગફળીને ઉલટી કરવા માટે, એ માટે આપણે મજૂર રોકવા નહીં પડે. આની 1 એકર 1 કલાકની અંદર 1 એકર આરામથી કાપી શકશે.
તો સાહેબ, એની અંદર જે આપણે મિની ટ્રેક્ટર હાલતા હોય, મોટા ટ્રેક્ટરની અંદર જે યુઝ કરીએ કે આપણે?
મિની, હા, આની અંદર મોટા ટ્રેક્ટર માટે ખાલી આપણે જે માઉન્ટિંગ છે એ મોટું થઈ જશે, બાકી આનું આ મશીન આપણે મોટા ટ્રેક્ટરમાં લગાવીને ચાલે છે.
બરોબર. ચાલશે ને? હા, કારણ કે બધે પાસે આ મિની ટ્રેક્ટર ન હોય, બરોબર છે?
ના, હા, એટલે આ હાલ આપણે મિની ટ્રેક્ટર એટલા માટે લઈને આવ્યા છીએ કે અહીંયા લોકો નાનો ખેડૂત આવે તો આપણે નાના ખેડૂતને બતાવે છે કે દેખો ભાઈ, નાના ટ્રેક્ટરમાં પણ લાગી જાય.
ના ના, કઈ હવે પછી આ જે છે શેના માટે ના?
અત્યારે આપણા પહેલું જ મોડેલ છે બટાકા નીકાળવાનું મોડેલ છે. આમાં 4 ફૂટથી લઈને 6 ફૂટ સુધી આવી છે અને 1 એકર 1 કલાકમાં કાઢી લેશે, સમજી લો.
હમ. બરોબર.
અને અત્યારે જે નવું મોડેલ વિકસાવી રહ્યા છે એમાં કેવું હશે કે આરીને આ બટાકાવાળું મશીન એ તમને ઓટોમેટિક કોથળો ભરીને સાઈડમાં પડી.
હા હા.
આપણું પહેલું જ મોડેલ છે અને હમણાં જ જસ્ટ લોન્ચ કરેલું છે.
તો જો ખેડૂત મિત્રો, આ બધી વસ્તુ અત્યારે આવી છે, એટલે જે કોઈને લેવું હોય કે આ તે કહું તો આપણે ભાઈના કોન્ટેક્ટ નંબર જે આપણે વિડીયો બનાવી એની અંદર આપણે નાખશું, બરોબર?